હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં સતત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને આગાહી વચ્ચે ઘણા ભાગોમાં ધોધમાર વરસાદ પણ જોવા મળ્યો છે. વડોદરાના વિશ્વામિત્રી નદી અને નવસારીમાં પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવતા ભારે મુશ્કેલી સર્જાઈ હતી. ખાસ કરીને નવસારીમાં ભારે તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આવામાં આવનારા 5 દિવસ દરમિયાન રાજ્યમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે તે અંગે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામેશ્વર યાદવે માહિતી આપી છે. તેમણે જણાવ્યું કે દક્ષિણ ગુજરાત પર ઓફશોર ટ્રફ બનેલું છે. આજે સાથે જ 18 ડિગ્રી ઉત્તર અક્ષાંશ પર શિખર ઝોન પેટર્ન છે, જ્યારે ગુજરાત પર કોઈ સાયક્લોનિક સર્ક્યુલેશન નથી. તો જી હા મિત્રો, આજે 27મી તારીખે અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદનું એલર્ટ છે. જ્યારે અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જ્યારે રાજ્યના અન્ય જિલ્લામાં વરસાદનું કોઈ એલર્ટ આપવામાં આવ્યું નથી. 28મી જુલાઈએ વડોદરા, છોટાઉદેપુરમાં રેડ એલર્ટ છે. અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, ભરૂચ, નર્મદા, પંચમહાલ, દાહોદ, મહીસાગર ઓરેન્જ એલર્ટ છે. જ્યારે ગીર સોમનાથ, રાજકોટ, ખેડા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. 29મી તારીખે અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ છે. જ્યારે જામનગર, રાજકોટ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, પંચમહાલ, ખેડા, મહીસાગર, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો જી હા મિત્રો, 30મી તારીખે નવસારી અને વલસાડમાં યલો એલર્ટ છે, જ્યારે રાજ્યના બાકી તમામ જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ નથી. 31મી તારીખે પણ નવસારી અને વલસાડમાં જ વરસાદનું યલો એલર્ટ છે, જ્યારે બાકીના જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી કરવામાં આવી નથી. તો જી હા મિત્રો, વિડીયોમાં બન્યા રહેવા બદલ ધન્યવાદ.